ભરૂચ જિલ્લાના વાલિયાના ડેલી ગામે આદિવાસી પુલના અભાવે નદીમાંથી નનામી લઈ જવા મજબૂર બન્યા છે. એ પ્રકારના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ બોડેલી લાઈવના સ્ક્રીન પર. શું આ ગુજરાત મોડલ છે એવા પણ સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણે આદિવાસી વિસ્તારોમાં વિકાસથી કેમ વંચિત રહે છે, આદિવાસી વિસ્તારો વિકાસથી કેમ વંચિત રહે છે એ સવાલ વારંવાર ઉઠે છે. એ સાથે આ દ્રશ્ય અત્યંત ચોંકાવનારા છે. આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પછી જ્યારે આ રીતે નનામી પાણીમાં લઈ કેળ સમાણા છાતી સમાણા પાણીમાં લઈને જ્યારે લઈ જવામાં આવી રહ્યા છે તે સમયે સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે આ દ્રશ્ય જોઈને. બોડેલી લાઈવના સ્ક્રીન પર આ આપણે ગુજરાત મોડેલ આ પ્રકારનું છે એવા સવાલ સાથે આ દ્રશ્ય જોઈ શકીએ છીએ. ચોમાસામાં ગામમાં મૃત્યુ સમયે કીમ નદી ઓળંગી અંતિમ સંસ્કાર કરવા જવાની ફરજ પડી રહી છે. સરપંચથી લઈને ધારાસભ્ય સુધીને આ હાડમારી અંગે અનેક રજૂઆતો છતાં પણ વિકાસ માટે સૌ નિરુત્સાહી હોવાનું જોવા મળી રહ્યું છે. ભરૂચ જિલ્લાના આદિવાસી વાલિયા તાલુકામાં હજી પણ વિકાસ પહોંચ્યો નથી. અહીં ચોમાસાની મોસમમાં ડહેલી ગામના લોકોનો કીમ નદીના ધસમસતા પ્રવાહમાં નનામી લઈ જવાની ફરજ પડી રહી છે. વાલિયા તાલુકાના ડહેલી ગામના લોકો પુલિયાના અભાવે ધસમસતા કીમ નદીના પ્રવાહમાંથી નનામી લઈ જવા મજબૂર બની એ પ્રકારના દ્રશ્ય બોડેલી લાઈવના સ્ક્રીન પર આપ જોઈ શકો છો. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી અને કવાંટ તાલુકામાં સુવિધા રસ્તાની સુવિધાના અભાવે પ્રસૂતા મહિલાને ઝોલામાં નાખી લઈ જવાના દ્રશ્યો આપણે જોયા અને એક અઠવાડિયા દરમિયાનમાં બે પ્રકારની ઘટનાઓના સમાચારોની શાહી હજુ સુકાઈ નહીં ત્યાં આ ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડેરી ગામમાં વસતા આદિવાસી સમાજમાં ચોમાસામાં કોઈ વ્યક્તિનું નિધન થાય તો ગ્રામજનો માથે હાથ દઈ વિચારવા પડી જતા હોય છે, કારણ કે ચોમાસાની સિઝનમાં કીમ નદીમાં ઘોડાપુર આવતા આદિવાસી સમાજના વ્યક્તિનું મોત નીપજ્યું હોય તો તેના અંતિમ સંસ્કાર માટે નદી ઓળંગવી અતિ કઠિન બની જાય છે. તો પણ ગ્રામજનો કમર કે ઘૂંટણ સમાન ધસમસતા પાણીના પ્રવાહમાં જીવના જોખમે કીમ નદી પાર કરી આદિવાસી સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે જાય છે. ત્યારે મંગળવારની સાંજે કેળસમા કીમ નદીના પાણીમાંથી નનામી લઈ જીવના જોખમે લોકો પસાર થતા નજરે પડ્યા હતા. આ અંગે ગ્રામજનો અનેકવાર ધારાસભ્ય, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત સહિત સ્તરે રજૂઆતો કરી છે, પરંતુ આંધળું અને બહેરું તંત્ર કંઈ પણ સમજ્યા વગર કમ કંઈ પણ સમજવા કે પગલાં લેવામાં ઉદાસીન હોવાનું ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. વહેલી તકે અંતિમ સંસ્કાર માટે લોકો નનામી લઈ જઈ શકે એટલું નાળું બનાવી અપાય તેવી પણ ગ્રામજનોએ માંગણી કરી છે. આદિવાસી બેલ્ટની અંદર કાયમ જ આ પ્રકારના પ્રશ્નો ઊભા થાય છે, ત્યારે સવાલ પણ ઉપસ્થિત થાય છે કે આદિવાસી વિસ્તારને વિકાસથી વંચિત કેમ રાખવામાં આવે છે? આપણે આ નનામી લઈ જવા માટે જે સંઘર્ષ અને જે પરેશાની ગ્રામજનો વેઠી રહ્યા છે તે જોઈને આપણને સ્વાભાવિક જ એમ થાય કે વિકાસ ગુજરાતના આ વિસ્તારમાં આદિવાસી બેલ્ટમાં હજુ સુધી પહોંચ્યો કેમ નથી?
બોલો.
અ, ડેલી તાલુકાનું, અરે વાલિયા તાલુકાનું ડેલી ગામ અને પારસી ફરિયા, પારસી ફરિયું, ટીંબા ફરિયું અને પીઠોરમાં કોઈ બી મયત થાય તો અમારે સ્મશાન છે નદીની પાર છે, પેલી બાજુ કીમ નદીની પાર. હવે અમારે નદીમાં પાણી આવી ગયેલું હોય તો અમારે એટલી બધો પ્રોબ્લેમ થાય છે. એને નનામીને પેલી પાર લઈ જવાની, સ્મશાનમાં લઈ જવા માટે અમને એટલો બધો પ્રોબ્લેમ થાય છે અને વર્ષો થઈ ગયા આ પ્રોબ્લેમ. બધા બધી જગ્યાએ રજૂઆત કરી તોય એનું કંઈ નિરાકરણ આવતું નથી. અમારે સામાન્ય એક નાળા જેવા પુલની જરૂર છે તોય એ કોઈ બનાવી શકતું નથી અહીંયા ગાડી. તો અમારે ખાસ જણાવવાનું કે આ પ્રોબ્લેમ અમારો સોલ્વ થાય અને અહીંયા અહીંયા ગાડી નાનકડો પુલ જે ટાઈપનું એક સુપડી જેવું બની જાય તો અમે પેલી પાર અમારે નનામીને લઈ જવા માટે અમને સરળતા પડે.